SURAT શહેરના ભટાર વિસ્તારમાં આવેલ ઉમા ભવન હોલ ખાતે GUJRAT ના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સન્માનમાં ભવ્ય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓરવિલ યુવક મંડળ અને પૂનમ નહેર યુવક મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઓરવિલ યુવક મંડળ અને પૂનમ નહેર યુવક મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. પરંપરાગત ઢોલ નગારા સાથે શરૂઆત થયેલ સમારોહમાં હર્ષ સંઘવીનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓ દ્વારા નાયબ મુખ્યમંત્રીને યાદગીરી તરીકે ચિત્રકલાની ભેટ આપવામાં આવી. ત્યારબાદ સમારોહમાં આત્મીયતા વધુ ઘનિષ્ઠ બની, જેમાં પોંક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ પોંકની લિજ્જત માણી અને કાર્યકર્તાઓ સાથે રમતગમત તથા ગોષ્ઠીમાં ભાગ લઈ આત્મીયતા વ્યક્ત કરી. આ સમગ્ર કાર્યક્રમમાં નેતા કાર્યકર વચ્ચેના નિકટ સંબંધોની ઝાંખી થઈ.
શિયાળાની ઋતુમાં SURAT નો પોંક એ GUJRAT અને દેશભરમાં ખૂબ પ્રખ્યાત છે અને ખાસ કરીને સુરતીઓ એટલે બધા મોજી લાલાઓ છે. શનિ રવિવારે પરિવાર જોડે, મિત્ર મંડળ જોડે વર્ષો પહેલા SURATમાં અડાજણ વિસ્તારમાં પોંક પાર્ટી લાગતી હતી, જ્યાં હજારો લાખો લોકો પોતપોતાના પરિવાર જોડે પોંક ખાવા માટે ખાસ કરીને જતા હતા. હવે SURAT શહેરના ચારે ખૂણાઓ પર પોંક પહોંચ્યો છે અને માત્ર SURAT શહેર નહીં પરંતુ અહીંયાથી બરોડા સુધીના હાઈવે પર તમને આ પોંક મળશે. આ પોંક એ દેશમાં બીજા કોઈ સ્થાન પર તમને આટલો સરસ પોંક નથી મળતો. એટલે પોંક માત્ર SURATમાં નહીં પરંતુ દેશ સુધી પહોંચ્યો ને, હવે તો વિદેશમાં બી ખૂબ મોટા પાયે એક્સપોર્ટ થાય છે. તો મારા બધા વિસ્તારના મિત્રો જોડે હું વર્ષોથી આજ ભટારના ઓરોવિલ સર્કલ પર.